મારી મોહન માયા.
ઓ સવાનવાળા બાબરાના રોમ રોમ છે ભાઈ. હે સભાવાળો, હું એક મોહણનો ભૂમિનો બાબરો ભૂત આવ્યો ભાઈ. હે સભાવાળો, મારા મોહણના બાબરાના મારી આ ગંગાના દાદા રોમ રોમ છે ભાઈ. એ સભાવાળો, હું ગોવા ડુંગરનો બાબરો મહારાજ આવ્યો ભાઈ. એ ભાઈ, એ કિરણ, તારી ગાયિકા એ મજા, તારા કંઠ તેત્રીસ કોટી દેવી દેવતાઓનું મળે જો સરસ્વતી બિહારી હશે મારા પ્રભુએ, બરોબર? તો કદાચ મારા ભુવાને જેમ મેં આપમાં ઉડાડ્યો, બરોબર? એમ જો આવનારા સમયમાં તારા બહારના બીજા ના કરાવું તો મારું નામ બાબરો નહીં.
એ સરસ્વતી શારદાને સમરીએ અને ગણપત ગોપાલ, અરે ભોળા શબ્દોના ગુણ શબ્દો સાંભળી એ મારી જીભડી દસ ગાવે રે. એ માર બાળા તો પળના દેવી એ સીધ જઉં છો એ માયાન મેલીને એ ગોકુળના ગિરધારી ઘેર આવો ને.
એ ભાઈ, આ ફૂલે મજા, આ ગોગાના તમારા અવસરે મજા, આ રમાડે મજા ભાઈ. રમેશભાઈ, હું બાબરો ચોય જતો નહીં કાકા, હું ગુરુ ગાદીનો બાબરો છું ભાઈ. હું ગાદી વગર ચોય રમવા જતો નહીં ભાઈ. ચક હું ગાદી પર રમવા વાળો જોગીઓનો બાબરો છું ભાઈ. આ તો તમારા એક ભાવના ભૂસ્યા, તમારા ભાવના વાયકે અને તમારો ભાવનો ભૂસ્યો હતો એ તો તમારો ભાવ જોઈને હું બાબરો વાય લોબો થયો છું ભાઈ. એ તમારા થરવાળે કળ કુવાહી આયેલા મોઘા મહેમાને મજા ભાઈ, દરેકની જય ભાઈ. આ તમારા થમ ગોમ થળાના દેવે મજા ભાઈ. એ હું ચોય રમવા કે ચોય ધૂણવા જતો નહીં સ્વભાવવાળો, પણ આ એક દેવના વાયકે ગોગાના ટવકા મારા આ થલવાળાના ગોદરા આવવું પડ્યું ભાઈ.
એ અખરૂડ આયા હરીને તેડવા અને નંદના છૂટ્યા જવા, સર્વ ગોપીઓ ડોળે વળી એ રાત બેસી રવિ ઘેર હાલ્યા રે.
એ માર બાળા તે પણ બેલી રે.
એ રમેશભાઈ, મારા તો તમે જાણીતા છો, અજાણ્યા તો છો નહીં ભાઈ. કિરણ સ્વભાવવાળું થલવાળાના મોઘા મહેમાનો, હું આ ગોગાના વાયકે આ થલવાળાના ગોદરા આવ્યો છું.
ખરું ખરું બાપા.
તે આયેલાનું પરમાણ મારા પ્રભુના પાહા ઓશીનું વસીનું કરીને લઈને આ થલવાળા ગામમાં આલીને જો ભાઈ. હે કિરણભાઈ, જયંતિભાઈ, નાગરભાઈ, કદાચ તારો લમણો મારા મહારાજ ઉપર હશે તો જા ગળી બે ગળીનો કદાચ રમેશભાઈને દુઃખ આવ્યો હશે. હું કીધું ભાઈ, હવારે દાડો ઉગ, હવા પર દાડો સળ. કિરણ, પહેલો પૂર જાય, બીજો પૂર બેહવાની તૈયારી આવે. અન જો દુખડો તો હું કદાચ આ મોહણનો બાબરો ઘડી જઉં તો એ મોનજો કે ભાઈ શોખ એ ગોવાના થળિયાનો મહારાજ આવ્યો તો અને અલવાણી આલીને જોતો. રમેશભાઈ, આ મારી બાબરાની નિશાની છે ભાઈ. અન જો એના શરીર ઉપર જો જરાય ચેકો વાગવા દઉં તો તો પછી મને બાબરાનો બાબરો કોણ કહે ભાઈ? રમેશભાઈ, કંઈક મળતો બેઠો કરો છો તમે, તમારા નજરે તમે નજરે જોયા છે ભાઈ, મારા કહેવાની કોઈ જરૂર નહીં, કારણ કે પોતાના ગુણ પોતે ગાય એનો કોઈ મતલબ નહીં ભાઈ. હું કહીશું પણ આ સભામાં બોલીને જઉં છું અન કાલે પહેલો પોર સળન બીજા પોર પડતો, હું કહીશું કે બીજો પોર સળીને બીજો પોર પૂરો પડતો પડતો જો આ કરી ના બતાવું તો મને મહારાજનો મહારાજ માનવો બેકાર છે ભાઈ. કે દુઃખ ઘડી બે ઘડીનો આવ્યો છે પણ એ કોઈ લેખ વગરનો આવતો નહીં રમેશભાઈ. તે એના લેખમાં ઊંડા ઉતરી અને મને બાબરાને મળજો. હું કહીશું ત્રણ ભાઈ મને બાબરાને ભેગા થઈને મળજો, તમારા ત્રણે લેખ મારા બાબરા વસવા છે જયંતિ. હું કીધું મળવો જોખો કહેવાય. રમેશભાઈ, હાસુ વાત કહેજો લે મને. બોલો કિરણભાઈ, હું કહીશું?
સાચી વાત મહારાજ.
કલે હજી કાલ બની હોત તો હોનાનું હતું. રમેશભાઈ, મારું મહારાજનું માનવું એવું છે ભાઈ કિરણ, કે ડાબો જમણો બે હાથ હોય બરોબર છે, તે વીસ કિલો વજન બે હાથે ઊંચો થતો હોય તો જયંતિભાઈ રમેશભાઈ બે હાથે જ થાય, એક હાથનું કામ નહીં ભાઈ. હું કેવું છું ભાઈ કે આ હોનાનો અવસર તો પૂરો કરી આલું છું બરોબર, ચેકો નહીં મારવા દઉં એની હું ગેરંટી હજાર રૂપિયા સ્ટેમ્પ લાવો ત્યારે લખીને ના આપું તો તો મને બાબરા બાબરો માનવો બેકાર છે. કુવો કુવા ના મળે, મુઠું મુઠાન મળ્યા વગર રહેતું નહીં બરોબર. અને તમે મારા જોડેલા છો, મારા હેવાયેલા છો બરોબર, એમાં કદી મેખ મારવા નહીં દઉં. અન મારા અને મારા ગોલ્યાને થલવાડાના ગોમમાં આવવાનું છે, કોઈ આજે બોલીને જતું રહેવાનું નહીં. હું કેવું રમેશભાઈ બરોબર, મારે તો વાયકે વાયકે આવવાનું છે, અવસરે અવસરે આવવાનું છે ભાઈ. હું કીધું ભાઈ, આ તો મિથ્યા બોલીને જતો રહ્યો અને કાલે વાયકે આવશો તમે જ કહો મહારાજ બોલ્યા તા કોઈ વળ્યું નહીં.
બરોબર ભાઈ, હું રંગનો વેપાર આદરતો નહીં અને મર્દોનો સંગ કિરણ મિલતો નહીં લ્યા, કારણ કે હું મુસાળા ભેગો ફરવા વાળો બાબરો છું અને મારા આ બાળુડાઓ છો તમે બધા, તે મારા બાળુડાઓની ઓર રાખવા વાળો મહારાજ છું ભાઈ. તે સભાવાળો ખૂબ મજા બોલીને જઉં છું. અન રમેશભાઈ, આ અવસર હોનાનો પતી જાય, નળિયો નીકળી જાય, નાગર મનનો વર્તો અધૂરો મૂક્યા વગર નહીં જવા દઉં લ્યા. જતા જતા એટલું કહેતો જઉં છું કે ચેકો તો આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં ભાઈ.
બોલો ગોગા મહારાજની.
હું કીધું, ચેકો આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં. થલવાળા ગોમ હોભળી રહ્યું છે, બૂમ પાડીને કહું છું, થલવાળા ગોમ હોભળી રહ્યું છે, હજી બૂમ પાડીને ફરીને કહીને જઉં છું, ચેકો આજે નહીં થવા દઉં, કાલે નહીં થવા દઉં. જો ચેકો થાય તો પછી બાબરાનો
બાપુ બાપુ કિરણ.
એ ભાઈ ચેકો થવા દીધો તો પછી આ બાબરાનો ગુવા ડુંગર છોડીને હોય આબુ ધૂણું બેકાર છે ભાઈ. દુનિયાના મને હત્યાવી રાજ્યોમાં મને ભુરિયા બાબા તરીકે ઓળખે છે. ચાઇના અમેરિકા સુધી મારા બાબરાના નામ છે ભાઈ. રમેશભાઈ તમે જાણી રહ્યા છો, મારા ભુવાના મેં અમેરિકાના વિઝા પાસ કરી દીધા છે ભાઈ. હું કેવું કિરણ, અગિયાર અગિયાર લાખ રૂપિયાના વિઝા પાસ કરાયા છે ભાઈ. એ આ બાબરો બીજો નહીં ભાઈ. આકાશમાં પ્લેનોમાં બિહારી બિહારી દુનિયાના ખૂણા ખૂણે ફેરવ્યો છે. તે કિરણ આવનારા સમયમાં તમારો દહકો લાવીને તમને ફેરવ્યો, પણ દેવના રહેજો રમેશભાઈ, એમ કહું છું ભાઈ. કારણ કે કોઈ નાનો મોટો ગરીબ હોય તો એનો નાનો મોટો પ્રોગ્રામ હોય તો પોચ પછી આઘા કરીને કરી આવજો, એમાં મારો પ્રભુ રાજી રહે ભાઈ. બાકી રૂપિયાની લાલચ તો હું દેવ જ મૂક્યો કે આજે અહીંથી પાંચસો હલાવા છે ત્યાંથી પચીસ હલાવા છે, પાંચસો લેવા પેલો જાય છે પચીસ લેવા જાય છે. હું કેવું રમેશ? હે રમેશભાઈ, કે પાંચસો લેવા જાય છે પચીસ લેવા જાય છે, પણ જો પાંચસો નો માયા મેલી બરોબર અને પચીસ માં માયા વળગ્યા તો એટલે જ તમારા દેવને શેટું પડી જાય ભાઈ.
હસુ હસુ બાપા.
અને એક વખત દેવનું શેટું પડેલું ફરી ભેગું થતા વાર લાગશે ભાઈ. હું કીધું ભાઈ બરોબર, એટલે આ વાતનો ખાસ ધ્યાન રાખજો, કારણ કે દહકા દુઃખ ને દહકા સુખ ભાઈ, તે દહકા દુઃખ જતું રહ્યું છે, દહકા સુખ આવ્યું છે, એને અવેરી લેજો. કારણ કે દરેકનો ભગવાન સમય એક વખત આલે છે, એ સમય હાસવ્યો તો ભવસાગર તરી ગયા, જો સમય સુકી ગયા તો પછી જિંદગી ડૂબેલી જ છે ભાઈ. મનુષ્ય અવતાર ભગવાને એક વખત આલ્યો છે, તે એને કેવી રીતે જીવન જીવવું એ આપણા હાથમાં છે. કિરણ રમેશભાઈ, જેટલા વરસ જીવ્યો એ મહત્વ નહીં, પણ કેવું જીવો છો એ મહત્વનું છે ભાઈ.
બાબા બાકી બોલ.
જેટલા વરસ જીવશો એ મહત્વનું નહીં, પણ કેવું જીવ્યા છો એ મહત્વનું છે ભાઈ. પાંચસો વર્ષ કે પેલા સંત સાધુઓ પાંચસો પાંચસો વર્ષ તપસ્યા કરે છે, પણ એ તો એની પુનઃમાં કરે છે. આપણે સો વર્ષ જીવ્યા બરોબર, પણ બટકી રોટલો એ કૂતરા આલી નહીં તો આપણા કોઈ કોમનું જીવન નહીં ભાઈ.
ખરું ખરું.
હું કેવું ભાઈ, એ જીવન તો એવું જીવજો કલ્યા દેવે તમને યાદ કરે કે મળે તો મને ફલાણો ભૂવો મળજો, નકર મને જગતમાં બીજો ભૂવો ના મળતા લે ભાઈ.
હો એ થઈ જા મોન બંગલા વાળા અભી મોન જાજુ ગામના આગેવાન વડીલો ફરે આજુબાજુ. એ થઈ જા મોલ બંગલા વાળા અભિમોન જાજુ, ગામના આગેવાન વડીલો ફરે આજુબાજુ. એ તને પૈસાનો પાવર મારા ગામમાં ગરીબ ઘર, પૈસાનો પાવર મારા ગામમાં ગરીબ ઘર, તમે ડોલર વાળા અમે દેરો વાળા. એ તારા બાવળા મારે વિશ્વ માતા પર, તારે બાવળા મારે વિશ્વ માતા પર. એ તમે રૂપિયો વાળા ને અમે દેરો વાળા.
હે ભાઈ રમેશભાઈ, નાગરભાઈ, જે જગ્યા ઉપર રહો છો એ જગ્યા થોડી ખેહવજો ભાઈ, એટલું કહીને જઉં છું ભાઈ. રમેશભાઈ, હું કહેવા માંગુ છું સમજી જજો, બાકી મને ત્રણ ભાઈ શાંતિથી મળજો લે. હું કહીશું, મારા બાબરાને મજા કરાવી છે અને મજાની વાતો કરવી છે. આ સભાવાસી વચન આલીને જઉં છું તમારા ગોગાની સાક્ષીએ, આયેલા દેવાની વાયકોની સાક્ષીએ કે ત્રણ ભાઈ મને મળજો, બરોબર? તમારો લેખ મારા બાબરા પહાડ છે, મારા આલવો છે, અને જો હાથની પેઢી ઘડી ના આલું તો તો હું બાબરો નહીં ભાઈ. પણ કહેવત ડોહોએ કીધી છે કે બધી મોટી લાખની કિરણ ખોલી નાખો તો ખાખની થઈ જાય ભાઈ. તે મારા ખાખની કરવી નહીં, મારે તો લાખની કરવાની છે. અન આજે આ ચૈતર સુદ પચમ તમે દંડ નક્કી કર્યો, કોઈ કારણ સંજોગે આગા પાછી કરી હશે તો ભાઈ વરહે વરહે તિથિઓ ના બદલતા ભાઈ.
સાચી વાત છે. એ તો હતું એ હલકા ગોઠવી દેતું એટલે
હું કહીશું ભાઈ કે વરહે વરહે તિથિઓ બદલતા નહીં જંતીભાઈ, એમ કહીને જઉં છું ભાઈ, નકર તમારા પગો પર આવીને પડશે ભાઈ.
આ રેત ના ના, એ વાત સાચી.
દુઃખ લગાડતા નહીં, હાસી વાત કરીને જઉં છું. વરહે વરહે તિથિઓ બદલતા નહીં ભાઈ, જે ફિક્સ રાખો એ રાખજો. ઠીક છે, તમારા કર્મ સંજોગે આગા પાછી કર્યું એ બે નંબરની વાત છે, બાકી તમારો હક નહીં આ આગા પાછી કરવાનો ભાઈ. હું કે છું ભાઈ, તમે ઇનાય ગુનેગાર છો ભાઈ. રમેશભાઈ, તમે ઇનાય ગુનેગાર છો ભાઈ. કિરણ, આવું મહારાજ બોલીને જઉં છું ભાઈ. તમારી ગઈ સાલ વધ સુદ પચમ વધ પચમ હતી ભાઈ, સુદ પચમ નથી લે એવું કહીશું ભાઈ.
અને
એ જ દાડો હતો, પણ મારા ધણી એવું બધું ઘરમાં બધો મન મન મનમાં ગૂંચવણો પેલી ના અરજી નાખી કે આગુ પાછું પછી મારા ધણી
ભાઈ તમે મારા પહાડ આયા અરજી લઈને ઘૂસવણ કરીને તો હું તો ના પાડ્યો તમને? કયો હડો, હું કેવું ભાઈ? હે તો એ મારા પા ગોળ ગૂંથીને આવશો એક હું કયો તમને ભાઈ ની ચાલે એમ કયું તમારો મન ભાગ્યાલો હું કયો? હે પછી મારા મનને મારીને તમને હા કેવું પડે જયંતિભાઈ?
એવો યુદ્ધ વાત થઈ મારે
બોલો હું કયું છું ભાઈ?
એ વાત સાચી, એ લાખની
તે આજે આ તમે જે તિથિ બદલી ને એ મને મહારાજને ગમ્યું નહીં ભાઈ. તમને ગમ્યું હોય તો નાનું ભાઈ, તમારે દેવની ગમ્યું નહીં ભાઈ. ચોખ્ખી વાત છે ભાઈ. સાતીના જોર પછી હવ રજા આલે ભાઈ, તમે આલજો ટાઈમ આવે. હું કેવું ભાઈ? આપક ના આપો ભાઈ? તે આ તમે વરહે વરહે તિથિ ભાઈ બે હાથ જોડીને કીધું બદલતા
ના હોય તો મારા ધણી.
નહીં ભાઈ. હવે સુદ પચમ ફિક્સ કરી હોય તો વાલાને ગમી હોય હોનાની તો તમે હોનાની કરી રાખજો, નક આવતા વર્ષે પછી કરજો કે હવે અમે આ મહિનામાં કોઈક ડિલિવરી આવે છે તે વળી વધ પોષણ કરો.
કે પેલા સમયમાં આઠમો મારો મહેમાન મળતો, સત્રી જાતના ભોજન કરાય દો, પણ ચાની મનવર ના કરો તો આખી જિંદગી કિરો માર. એ એટલે કહું છું, અમર કહું પાની વેળા બની, ચાની વ્યવસ્થા કરાવો ઢોલી બધા.
એ ભાઈ એ ભાઈ આટલું કહી રમેશભાઈ કદાચ કોઈ વધારે કહી ગયો હું તો એ સભાવાળો એ સભાવાળો કદાચ વધારે કહેવાય ગયું હોય તો સભાની માફી ભાઈ અને દેવોની માફી ભાઈ. કારણ કે મને આયા પછી જે હોય કહેવાની ટેવ છે ભાઈ મારા મહારાજની. હું કેવું ભાઈ? એટલે હવે મજા એના ભોએ મજા. અન નાગર જતા જતા હજી કહેતો જઉં છું કે તારા પેટું જો પેટું તો પેટું, પણ તારા અંગ શીરો નહીં થવા દેવું. હું કઉ છું ભાઈ, બરોબર? એક વખત નહીં હડા સત્તર વાર કહીને જઉં છું, પણ મારા બાબરા પર અને તારી મેલડી પર અને તારા ગોગા પર તારા જોનપુરી પર પાકો વિશ્વાસ રાખજો ભાઈ. હું કેવું ભાઈ? બાકી મન મંદિરમાં તન જૂતોમાં હાથમાં માળા પેટમાં લાળા હશે મેળ નહીં આવે ભાઈ. તો આમ છે ભાઈ, પડક ના પડે ભાઈ.
ના કે ભાઈ ઓપરેશન ઉપર લીધેલા એને મહારાજે પાસા વાળીને લાયેલો છું, તો પછી આ તો શું વાત છે ભાઈ? તે હું એમ કીધું કે આ તિથિ બદલવાનો પ્રમાણ છું ભાઈ.
મહારાજ, હું તો એક જ તિથિ પકડી હતી, પણ આ ઘરમાં બધાને એવું ડાક્ટર વાળા કરે તે મને ગુજરાત નાખે મહારાજ.
જયંતિભાઈ, આ સભા હોભળો છો ને તમને ઠપકો કરીને જઉં છું.
આ બધી પડતાને જ બદલે મોતે દાવો નક્કી
આ તિથિ બદલવાનો તમારો પ્રમાણ શું ભાઈ? નકા ગોગાની રમેણ આદરો અને હેની પત્રી હેનું કોઈ લે. હે ભાઈ, બોલો કિરણભાઈ. તે સભાવાળો આ તિથિ બદલાનો પ્રમાણ છે, કારણ કે એનો અવસર હતો શરૂઆતનો, તે બદલ્યો છે ભાઈ, એને બદલ્યો નહીં ભાઈ. તે આ એનો પ્રમાણ છે, બીજો કોઈ પ્રમાણ નહીં. રમેશભાઈ, હું કેવું છું, હાસુ હોય તો કેજો લ્યા, અને
એ હા, એ બે બુટો મારા ધણી ચાલુ છે મારા ઘર.
મનવું હોય તો મનજો, ના મનો તો કઈ નહીં, પણ હું કઈ છૂટો તો તિથિ બદલી એનો આ પ્રમાણ છે, બીજો કોઈ પ્રમાણ નહીં ભાઈ. પછી પચી માતાએ ઊભી કરશો તો થહ. હું કહીશું ભાઈ, પછી પચી માતાએ ઊભી કરશો તો થહ, પણ તમે એની તિથિ એની મરજી વગર બદલી છે, કારણ કે તમે તમારા વિચારોથી બદલી છે, ગોગાના વિચારોથી નહીં બદલી ભાઈ.
મારા ધણી, એ વાત તમારી.
હું કેવું છું ભાઈ, તો તમે તમારા વિચારોથી બદલી છે. અલ્યા એ તો ગોગાને રાખવાનું હતું, ડિલિવરી કરાવી ના કરાવી, આઘી ખેલવી કે ઠેલવી, એ તો ગોગાન કરવાનું હતું, તમારે થોડું જોવાનું હતું. હે ભાઈ, તારીખો આઘા પાછી કરવી હતી તો ગોગાન કરવાની હતી, અવસરી નો હતો ને. તમારા ઘેર છોકરાના લગન આવી હોય ચમ કરો છો? પચીસ તારીખ આવી હોય પછી અઠ્યાવીસ તારીખ રાખો છો? બોલો હડો. હું કીધું ભાઈ કે ભાઈ જેમ શોભતું હોય એમ શોભો ભાઈ, એટલે ફરીને આવી ભૂલ કરતા નહીં, ના તો બીજી ફેરો પરમાણુ કોક જુદો હું ભાઈ. તે હે ભાઈ, તેણે ભાઈ ગોગાન જઈને નમી પડજો મહારાજ, આ જે થઈ ગઈ તિથિ એ થઈ જઈ. હું કીધું ભાઈ, હવારે તેલ ફૂલની વેળા થાય કિરણ, એક નમી પડજો બરોબર. અને નળીઓ કઢાવીએ તો ગોગાના હાથમાં છે, કોઈ દેવના હાથમાં નહીં ભાઈ.
કે મુખડાના મારો તો બાપા, એ બાપા મુખડાના મારો મુખડાના મારો તો જોગી, મુખડાના મારો તો. એ બાળ તોડા વિનવે બાપા સમરે વેલોયા, બાળ તોડા વિનવે બાપા સમરે વેલોયા.